Good morning, જય માતાજી. સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. તો આજે 8 વાગ્યા છે ને બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. તો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો ગાઈસ, આટલા દિવસથી બ્લોગ કેમ નહોતા આવતા? તો ગાઈસ, અમને ટાઈમ નથી મળતો ને એટલે ગાઈસ બ્લોગ નથી બનાવતા. હવે ગાઈસ રેગ્યુલર બ્લોગ આવશે તો સપોર્ટ કરજો. જય માતાજી. અને ગાઈસ, આજે આપણે થોડા એડિટિંગ કર્યા છે ડ્રોન વિડીયો, તો તમને હું દેખાડું. તો ગાઈસ, અમારા વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. કંચન.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
Good morning Anil.
Good morning, જય માતાજી.
ગાઈઝ, અમે વિડીયો નતા બનાવતા તે અમે બનાવવાનું ચાલુ કર્યું છે. અઠવાડિયું વિડીયો ના બનાવ્યા.
એક અઠવાડિયું કમ્પ્લીટ થઈ ગયું ને.
પણ ગાઈઝ, અમે ડેલી આપશું વિડીયો.
સપોર્ટ કરવા જાઓ પેલો કરતા ત્યાં.
જો પહેલા સપોર્ટ કરતા હતા ને એવો હાલ કરજો. તો તમાર તાન.
અહીંયા ગાઈસ શાક મળવાનું ચાલુ, બટાકા, ડુંગળી, ટોમેટો, ચોળીને શાક. હા, મેં
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગાઈસ, જો પહેલો સપોર્ટ કરતા હતા એવા ફરીથી ગાઈસ સપોર્ટ કરજો. તો તમારા માટે ડેલી ગાઈસ બ્લોગ લાવતા રહીશું અને ફૂલ સપોર્ટ કરજો ગાઈસ. અમને તમારા સપોર્ટની ગાઈસ ફૂલ જરૂર છે, એટલે ગાઈસ સપોર્ટ કરજો. એ તમારા માટે ડેલી બ્લોગ હવે લાવતા રહીશું, તો સપોર્ટ કરજો. જય માતાજી. ગાઈસ, તમને બતાવો અમારા બપૈયા કેવડા મોટા થઈ ગયા છે. ગાઈસ, આપણે જોઈ લઈએ કે બપૈયા કેવડા થયા છે. તો આ છે ગાઈસ આપણા બપૈયા, તમે જોઈ રહ્યા છો ગાઈસ. જો હળહળા થઈ ગયા છે ગાઈસ, મસ્ત બપૈયા. ગાઈસ, આપણે આવ્યા છીએ ગાઈસ ખેતરમાં ઝાલર જોવા માટે. તો ગાઈસ, આપણા ઝાલર કેવડા મોટા થઈ ગયા છે ગાઈસ, જોઈ લઈએ. ને ગાઈસ, ફૂલ બોલ આવ્યા છે કે નહીં ગાઈસ, આપણે જોઈ લઈએ ઝાલરમાં ગાઈસ. તો ચલો ગાઈસ, અહીંયા આપણે સક્કરિયો વાયા તો જો ગાઈસ, હવે આવડા થઈ ગયા જો ગાઈસ, મસ્ત ગાઈસ મોટો થઈ ગયા ગાઈસ. જો આપણા સક્કરિયો બતાવું તમને. તો આ છે ગાઈસ આપણા સક્કરિયા. જો ગાઈસ, તમે જોઈ રહ્યા છો ગાઈસ, મસ્ત. આ છે ગાઈસ બારમાસી. આ છે ગાઈસ આપણા સક્કરિયો મસ્ત. જો ગાઈસ, ફાઇનલી ફૂલ આવી ગયા છે ગાઈસ ઝાલરમાં મસ્ત. જો ગાઈસ, હવે ગાઈસ પાપડે પણ બેસે ગાઈસ, ફૂલ આવી ગયા. જો ગાઈસ, ઝાલરમાં ફૂલ આવી ગયા. તો હવે ગાઈસ પાપડી આવશે. તો ગાઈસ, કોને કોને પાપડી આવે છે ગાઈસ, કમેન્ટ કરજો. આ છે ગાઈસ આપણા ઝાલર. જો ગાઈસ, બધા અહીંયાથી ગાઈસ બધા જ ઝાલર જ છે ગાઈસ. ખેતર આ બાજુ છે ગાઈસ એરંડા. અહીંયા તો વાય છે ગાઈસ, જમફળી પણ સુકાઈ ગઈ છે ગાઈસ. તો ગાઈસ, અહીંયા હાલ તો ગાઈસ તો ઘાસ વાવી છે ગાઈસ. અહીંયા આપણે જમફળી હતી ગાઈસ, સુકાઈ ગઈ અને ગાઈસ ઘાસ વાવી ચાલતી ગાઈસ. તમને બતાવું. તો આ છે ગાઈસ ઘાસ આપણું, તમે જોઈ રહ્યા છો મસ્ત.
ગાઈસ, આજનો અમારો બ્લોગ પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ગાઈસ, આજનો બ્લોગ અહીં સુધી રાખીએ છીએ. તો હવે કાલે મળશું ગાઈસ નવા બ્લોગમાં. જય માતાજી.